ઉપલેટાના સેવંત્રા ગામ ખાતે પ્રાથમિક શાળામાં નવનિર્મિત બિલ્ડીંગનું લોકાર્પણ. ગોંડલ સ્ટેટના હિમાંશુસિંહજી જાડેજાની વિશેષ ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સેવંત્રા ગામ ખાતે નવનિર્મિત પ્રાથમિક શાળાના બિલ્ડીંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ બિલ્ડીંગનું બાંધકામ ગામના લોકોના સહયોગ અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યું, જેની અંદર ઓફિસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણના કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ તરીકે ગોંડલ સ્ટેટના મહારાજા નેક નામદાર હિમાંશુસિંહજી જાડેજાએ વિશેષ હાજરી આપીને લોકાર્પણ કર્યું.
આજરોજ અમારી સેવંત્રા પ્રાથમિક શાળાની અંદર સમગ્ર શિક્ષા ગુજરાત રાજ્ય અને રાજકોટ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની સેવંત્રા પ્રાથમિક શાળાની અંદર કુલ 6 નવા ઓરડાઓના બાંધકામનું લોકાર્પણ અને એ પણ ગોંડલ સ્ટેટના મહારાજાના વરદ હસ્તે થયેલ હતું. સાથે સાથે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને સેવંત્રા ગ્રામના અથાગ લોકફાળાથી અમારું એક ત્રિવિધ કે જેની અંદર કોમ્પ્યુટર લેબ, પ્રયોગશાળા અને પુસ્તકાલયનો સમાવેશ થાય છે અને સાથે સાથે એક અમારી ઓફિસનું નવનિર્માણ, આ બબે પ્રકારના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખેલ હતો. એની અંદર ગામની અંદરથી તમામ લોકો 100% ગામના વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ અને વિદ્યાર્થીઓની હાજરી હતી અને સાથે સાથે આ 3 દિવસથી આ ગામની અંદર રામદેવ પીરનો એક પટોત્સવનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે. તેના પ્રસંગે આજે સવારથી સાંજ સુધી સવારે સરસ્વતી હવન હતું, ત્યારબાદ અત્યારે એક 6:30 કલાકે લોકાર્પણનો કાર્યક્રમ અને સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ હતું. આ રીતના ત્રિવિધ કાર્યક્રમની અંદર હર્ષ ઉલ્લાસથી આજનો અમારો આ કાર્યક્રમ તમામ વડીલો, ઉપલેટાથી પણ તમામ જ્ઞાતિઓના વડીલો, પ્રબુદ્ધ નાગરિકો હાજર રહી અને અમારા આજના આ કાર્યક્રમને શોભાયમાન કરેલ હતો. અસ્તુ.
જેમાં કાર્યક્રમની અંદર ગામના આગેવાનો, અગ્રણીઓ, પ્રબુદ્ધ નાગરિકો, શિક્ષકો તેમજ ઉપલેટા પંથકના આગેવાનો, રાજનેતાઓ અને અધિકારીઓ સહિતના ઉપસ્થિત રહ્યા. સેવંત્રા ગામ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનો, અગ્રણીઓ, અધિકારીઓ દ્વારા હિમાંશુસિંહજી જાડેજાનું સ્વાગત, સન્માન તેમજ મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.